વિડીયોની અંદર મારુતિ સુઝુકી ઈકો ગાડી જોઈ રહ્યા છો. વાલાભાઈને આ ગાડી વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવાય તો આપણું YouTube channel D R Kisan help subscribe કરજો, Facebook page D R Kisan follow કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, વાળાભાઈને વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલની આ ઈકો ગાડી છે. ટોપ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખી કંપની કન્ડિશનમાં છે. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. કંપની કન્ડિશનમાં રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી રૂબરૂ જોવા જાવ તો વાલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે તમારે આ ગાડી લેવાની હોય તો ઓનરની વાત કરું તો બીજા ઓનર છે વાલાભાઈ અને ફાઇવ સીટર ગાડી છે. એન્જિન પાવરફુલ, એસી પણ કમ્પ્લીટ ચાલુ છે, ટાયર પણ એકદમ સારા. વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરી લેજો. બાકી અત્યારે ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સાચવેલી ગાડી જોવા મળશે. ટોપ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. બે હજાર સત્તરના મોડલનું આ ઈકો ગાડી છે. કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ડોક્યુમેન્ટ ગાડીના કમ્પ્લીટ છે. ઈકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને જામ ખંભાલિયા આ ગાડી જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો વાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વાળાભાઈ નામ નવ્વાણું સાત ચોર્યાસી વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.